નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની મોટા પાયે બદલીઓમાં અરવલ્લી જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો છે. ગીર સોમનાથમાં 3.5 વર્ષ સુધી કામગીરી બાદ તેઓ હવે અરવલ્લી જિલ્લામાં ચાર્જ સંભાળ્યો હતો. અરવલ્લી જિલ્લામાં શામળાજી યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના દર્શન સાથે મનોહરસિંહ જાડેજાએ પોતાના નવા કાર્યકાળની શરૂઆત કરી છે. ત્યારબાદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો હતો. અરવલ્લી એસપી ઓફિસ અધિકારીઓ અને સ્ટાફે નવા પોલીસ વડાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું કે અરવલ્લીમાં કાયદો વ્યવસ્થા જાળવવા કડક પગલાં લેવાશે. સરહદી વિસ્તારોમાં પ્રોહિબિશન એક્ટ અમલ માટે સરકારે નક્કી કરેલા અભિગમને અસરકારક રીતે લાગુ કરવામાં આવશે અને જનતા અને પોલીસ વચ્ચે સુમેળ વધારી સુરક્ષા વધુ મજબૂત બનાવાશે. સાથે અરવલ્લી જિલ્લામાં કાયદો વ્યવસ્થા કડક રીતે જળવાશે અને પ્રોહિબિશન મામલે સખત કાર્યવાહી હાથ ધરાશે અને ગુનાખોરોને કાબૂમાં લેવા તમામ પ્રયાસો કરવામાં આવશે. તો આ રીતે અરવલ્લીના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો છે. હવે આગામી દિવસોમાં જિલ્લામાં કાયદો વ્યવસ્થા અને સરહદી વિસ્તારોમાં પ્રોહિબિશન અમલ અંગે તેમના પ્રયાસો રહેશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Gir Somnath જિલ્લાના 3.5 વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છે. જિલ્લાનો રિવ્યુ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા એને 5 જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશું.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટી બાકી છે, આ બાબતે શું અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે, ઝીરો ટોલરન્સની પોલિસી.
Okay sir.